Uchchhal Nizar Kukarmunda state highway પર જંગલ કાટિંગની કામગીરી હાથ ધરાઈ હતી. ચોમાસાની ઋતુમાં રસ્તા પર થતા જોખમો ઘટાડવા માટે માર્ગ અને મકાન વિભાગે ઉચ્છલ અને મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉચ્છલ નિઝર અને કુકરમુંડા તાલુકાના સ્ટેટ હાઈવે પર બંને બાજુ ઘણા જંગલને કાપી રસ્તો સલામત બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ઉચ્છલ નિઝર કુકરમુંડા સ્ટેટ હાઈવે પર જંગલ કટિંગની કામગીરી હાથ ધરાઈ હતી. ચોમાસાની ઋતુમાં રસ્તા પર થતા જોખમો ઘટાડવા માટે માર્ગ અને મકાન વિભાગ ઉચ્છલ એક મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉચ્છલ નિઝર અને કુકરમુંડા તાલુકાના સ્ટેટ હાઈવે પર બંને બાજુ ઘણા જંગલ અને કાપી રસ્તો સલામત બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તાલુકામાંથી પસાર થતો આ સ્ટેટ હાઈવે ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને બેજોડા વાતાવરણ કારણે ગાઢ જંગલથી ઢંકાઈ જાય છે અને આ જંગલના લીધે વાહન ચાલકોને સામેથી આવતા વાહનો જોવામાં મુશ્કેલી પડી છે, જેના કારણે અકસ્માતોનું જોખમ વધી જાય છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને આ મકાન વિભાગ ઉચ્છલ દ્વારા વિસ્તારમાં જંગલ કટિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય હેતુ રસ્તાનો પહોળો અને સ્પષ્ટ બનાવવાનું છે, જેથી વાહન અકસ્માતમાં ઘટાડો થાય. અને વિભાગના અધિકારીઓ જણાવ્યું હતું કે આ કામગીરી ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે. આનાથી સ્થાનિક લોકોને અને મુસાફરોને ચોમાસા દરમિયાન મુસાફરોને વધુ સુરક્ષિત મુસાફરોની અનુભવ થશે. Bureau report, Janadesh news.